આપ જોઈ રહ્યા છો NAVNIRMAN AHMEDABAD NEWS. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના નારોલ વિસ્તારમાં મિત્રએ જ તેના મિત્ર પર ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર નારોલ વિસ્તારમાં આવેલા શિવાલય રેસિડેન્સીમાં રહેતા એક કર્મચારી સિદ્ધાર્થ ભૂમિહર ઘરે એકલા હોવાથી મિત્ર રોહિત પ્રજાપતિ અને એક સગીરને ઘરે બોલાવ્યા હતા. ત્યારે સિદ્ધાર્થ પાસે રહેલી દેશી તમંચાથી અચાનક જ ફાયરિંગ થતા ગોળી સીધી સગીરને વાગી હતી, જેથી સગીર અચાનક જ ઢળી પડતા તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યારે તેની હાલત નાજુક હોવાનું જાણવા મળી આવ્યું છે. ફાયરિંગ કર્યા બાદ ગભરાઈ ગયેલા સિદ્ધાર્થ અને રોહિતે તરત જ સગીરના માતા પિતાને જાણ કરી હતી, જે બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ ફાયરિંગ કરનારા બંને યુવકોને સિદ્ધાર્થ ભૂમિહાર અને રોહિત પ્રજાપતિની ધરપકડ કરી લીધી છે. ત્યારબાદ પૂછપરછ દરમિયાન બંનેએ ગુનો કબૂલ કર્યો છે, જેમાં સિદ્ધાર્થે જણાવ્યું હતું કે મસ્તી કરતી વખતે તેના હાથે અચાનક દેશી તમંચાનું ટ્રિગર દબાઈ ગયું હતું, જેના કારણે ગોળી સીધી સગીરને વાગી હતી. જે બાદ આરોપીએ ગભરાહટમાં હથિયાર કચરાના ઢગલામાં ફેંકી દીધું હતું. ત્યારબાદ પોલીસે કચરાના ઢગલામાંથી હથિયાર શોધવાની કામગીરી હાથ ધરી હતી.